પાણીની બહુ તકલીફ છે. રોજ રોજ આમ વાત કરીએ, બાકી કશું કરી આલતા નથી. આમ બધી બેની જીન નર્મદાથી પાણી લાવીએ, છોકરાને રાંધી ખવડાવીએ, નાવા ધોવાનું નર્મદા.
જીવન જરૂરિયાતની પ્રાથમિકતા એટલે પાણી. પાણીની ગંભીર સમસ્યાનું વર્ણન કરતી આ મહિલાના શબ્દો છે. કવાંટ તાલુકાના તુરખેડા ગામની આ પરિસ્થિતિનું વર્ણન કરી રહ્યા છે. નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિનેશ ભાટિયા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં પીવાના પાણી માટે ફળિયાના લોકોને 2 કિલોમીટર દૂર નર્મદા નદીનું ચાલુ એટલે કે ડહોળું પાણી પીવા માટેની મજબૂરી સામે આવી છે. આ ગામથી નજીકમાં જ હાફેશ્વર આવેલું છે અને ગામથી નર્મદા નદીનું પાણી છેક દાહોદ સુધી તો પહોંચી ગયું છે, પરંતુ નદીના કિનારે વસતા લોકો જ તરસે મરી રહ્યા છે. આ તો એવી વાત થઈ કે નદી મેં મીન પિયાસી અને દીવા તળે અંધારા જેવી આ હકીકત છે. ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓમાં સૌથી પછાત છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકો, એ ઉપરાંત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યના સરહદી વિસ્તારમાં હજુ સુધી વિકાસ પહોંચ્યો નથી. આ વરવી વાસ્તવિકતા ત્યારે સામે આવી છે. કવાંટ તાલુકાના હાફેશ્વરથી નર્મદા નદીનું પાણી પાઇપલાઇન મારફતે છેક દાહોદ સુધી તો પહોંચાડવામાં આવ્યું છે, પરંતુ હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં નિવાસ કરતા 30 જેટલા પરિવારના 125 જેટલા સભ્યો અને તેમના પશુઓને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. તુરખેડા ગામના બસ્કરી ફળિયાની રૂબરૂ મુલાકાત લેતા નવ નેજા આવી જાય તેવી હકીકત સામે આવી છે, પરંતુ અનેક ડુંગરાઓના ઉતાર ચઢાવ ચડી અને આ ગામ સુધી તો પહોંચી શકાય છે અને ત્યાં પહોંચ્યા પછી એની રૂબરૂ મુલાકાત દરમિયાન સ્થાનિકોની આપવીતી સાંભળતા જે પાણી માટે આ લોકો તરફડી રહ્યા છે એમની વિતક કથા સાંભળતા આપણી આંખમાં પણ પાળી આવી જાય છે. નર્મદાના કિનારે વસેલા આ બસ્કરી ફળિયાની મહિલાઓ સાથે પુરુષો અનેક ડુંગરા ઉતરી અને 2 કિલોમીટર દૂર નર્મદા નદીમાં પીવાનું પાણી લેવા માટે મજબૂર બન્યા છે. નર્મદા નદીનું ડોળું પાણી ભરી બેડાઓ માથે મૂકી અને મહિલાઓ ડુંગરાઓ ચડી અને ઘર સુધી પાણી લાવે છે. નર્મદા નદીના કાંઠાથી ખાલી હાથે ટેકરા ચડવું તો મુશ્કેલ હોય છે, ત્યારે આ તો મજબૂત બાવડાની મહિલાઓ માથે પાણીના બેડા ઊંચકી અને ટેકરા ચડતી જોવી એ પણ આજે નારી સશક્તિકરણની વાત કરતી સરકાર માટે એક લાજી મરવા જેવી અને હૃદયદ્રાવક હકીકત સામે આવી છે. આ દ્રશ્યો જોઈ આંખમાં આંસુ આવી જાય તેવા હકીકતો જોવા મળે છે, પરંતુ આજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સત્તાધીશોને આ ગામના લોકોની વેદના ક્યારે સમજાશે તે સમજાતું નથી. મૂળ તુરખેડા ગામના નર્મદા ડેમના ડુબાણમાં જતા અસરગ્રસ્તોને વસાહતોમાં પુનઃ વસવાટ કરાવવામાં આવ્યો છે, પરંતુ જે લોકો ડુબાણમાં નથી ગયા તેવા લોકો આજે પણ આદિ માનવ જેવું જીવન જીવવા માટે મજબૂર બન્યા છે. બસ્કરી ફળિયા સુધી પહોંચવા માટેનો રસ્તો નથી, ત્યાંના બાળકો માટે આંગણવાડી નથી, પ્રાથમિક શાળા કે આરોગ્યની કોઈ સુવિધા નથી. છતાં પણ ચાલો કે આ બધું તો ચલાવી લઈએ, પરંતુ બાળકોને શિક્ષણથી વંચિત તો રહેવું પડે છે. સાથે સાથે ફળિયામાં 3 જેટલા હેન્ડપંપ માટે બોર ઉતારવામાં આવ્યા, પરંતુ પાણી નહીં આવવાથી આ બોર પણ ફેલ ગયા છે, જેથી આ ફળિયાના લોકોને નર્મદાનું ડહોળું પાણી પીવાનો સમય આવ્યો છે.
લોકોની મજબૂરી છે કે પાણીની તીવ્ર તંગી અને વેઠતા સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે 2 કિલોમીટર દૂર ચાર ડુંગર ચડી અને માથે પાણીના બેઢા લઈ અને રસ્તામાં 2-3 જગ્યાએ બેઢા ઉતારતા ઉતારતા થાક ઉતારીએ ત્યારે ઘર સુધી પહોંચાય છે અને આવી રીતે ઢોરા અને છોકરા માટે પાણી લાવવા માટે આ લોકો મજબૂર બન્યા છે. ત્યારે નાહવા ધોવા માટે નર્મદા નદીએ જઈએ છીએ, પણ પાણીમાં ખૂબ મોટા પ્રમાણમાં મગર હોવાથી મગરની જીવ જવાની પણ બીક લાગતી હોય છે. પશુઓ નદીમાં પાણી પીવા જાય તો ઘણી વખત મગર તેમને ખેંચી જતા હોય છે. દ્રશ્યોમાં જોવા મળતા આ દ્રશ્યો આવા તો ચાર ચાર ડુંગરા ચડી અને આ મહિલાઓ માથા ઉપર અને હાથમાં અને કેળમાં બેડા રાખી અને પાણી ભરવા માટે મજબૂર બની છે. ખાલી હાથે પણ જો આ ડુંગરા ચડવા હોય તો એક ડુંગરો ચડતા હાંફ ચડી જાય એવી પરિસ્થિતિની અંદર આ મહિલાઓ જે આમ એમના બાવડાની તાકાત બતાવી રહી છે અને જે પાણી આપણે જોઈ રહ્યા છે એ પશુઓને પીવામાં આવે એવું પાણી પોતે ઘર વપરાશની અંદર પણ વાપરવા માટે મજબૂર બન્યા છે. કોઈ પણ પ્રકારની ફિલ્ટર વગર આ સીધે સીધું નર્મદામાંથી પાણી ભરી ચાર ડુંગરો ચડી અને આ મહિલાઓ પોતાના ઘર સુધી પહોંચે છે ત્યારે એમના શરીર પણ પરસેવે રેબઝેબ થઈ જાય છે. ત્યારે આજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, નારી સશક્તિકરણની વાતો કરતા નેતાઓ અને વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકાર કે જે વિકાસની વાતો કરે છે ત્યારે તેમનો વિકાસ અહીંયા નજરે પડી રહ્યો છે. એ વિકાસની શું પરિભાષા સમજવી એ તો આપણે દ્રશ્યોની અંદર પણ જોઈ શકીએ છીએ અને એના પરથી ઘણું બધું આ દ્રશ્યો કહી રહ્યા છે કે આજે કેટલું જંતુઓ સહિતનું આ પાણી પીવા માટે આ લોકો કેટલા મજબૂર બન્યા છે અને આ પાણીની અંદર ખતરનાક મગરો પણ વસવાટ કરે છે. ઘણી વખત લોકોને મગર અને મહિલાઓને અને પશુઓને મગર તાણી જવાની ઘટનાઓ પણ બને છે. ત્યારે સરકાર સંવેદનશીલ કહેવાતી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં લાવે તો ભારે આંદોલનના એધાણ પણ વર્તાઈ રહ્યા છે અને તુરખેડા ગામના લોકો હવે ત્રાસી ગયા છે, પાણીની સમસ્યાથી કંટાળી ગયા છે અને એક જ માંગણી કરી રહ્યા છે કે અમને પાણી આપો, પાઇપલાઇન દ્વારા પાણી આપો. સમગ્ર ગુજરાતમાં નલ સે જલ યોજનાનો તો ફિયાસ્કો થયો જ છે. નલ સે જલમાં નળમાંથી પાણી તો નથી આવ્યું, પરંતુ લોકો પાણીદાર બની ગયા છે, નેતાઓ અને અધિકારીઓ પાણીદાર બની ગયા છે. ત્યારે આવો ડોરું પાણી પીવા માટે મજબૂર બનેલા તુરખેડા ગામના લોકો પાણીની માંગ કરી રહ્યા છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Chhotaudepur.
તાલુકા તુરખેડા ગામ, બચકરિયા ફળિયા. અમારે પાણીનો બહુ તકલીફ છે. નર્મદા કિનારેથી નો લાવીએ ને વાટે બેસતા બેસતા આયા, અડધો ડુંગર ચડે ને બહીએ, પાણી પીને પાછા ચડીએ, તે પાછા ઉપર ચડીને બેસીએ, તો પછી ઘેર આવીને આવતા થાકો પીએ, પછી કામ કરીએ. આમ ભારી તકલીફ છે અમારે પાણીની જ. ને અમારે નિહાર જોવે ને રસ્તો જોવે, ત્રણ વસ્તુ જોવે. 2 કિલોમીટર ડુંગર ઉપર આવીએ, આમ ઉપર પાણી લઈને ચડવાનું.
એવું.
નર્મદા નદી ઉપર ડુંગર ઉપર ઘર છે, ત્યાંથી પાણી લાવીને પીએ આમ નર્મદાથી.
કેટલા કિલોમીટર?
2 કિલોમીટર. સરકાર અમને પાણીની સુવિધા કરી આલે એટલું અમને જોવે જ.
શું નામ?
જયંતિબેન.
કવાંટ તાલુકો, તુરખેડા ગામ, બસકરિયા ફળિયાનું બહુ પાણીની તકલીફ. મોટા મોટા અધિકારીઓને બધાને રજૂઆત કરી, પણ અમારું કામ કોઈ કરતા નથી. બહુ તકલીફ પાણીની. 2 કિલોમીટર પાણી લાવી નર્મદાથી પીએ, પણ બહુ તકલીફ છે. અમારું કોઈ કામ નહીં કરતા મોટા મોટા અધિકારી. ધારાસભ્યને બી મળીએ છે, તે બી અમારું નજીક આવી ગયું, આવતા વરસ કરવું કીધું હાવો, પણ બી વરસાદ નજીક આવજો, પણ બી નહીં કરવાના. જરૂરી અમારે તાત્કાલિક કામ થઈ જવા જોઈએ. જામશે હા રાઠવા.
કવાંટ તાલુકા, ઓફિસર પંચાયત, તુરખેડા ગામ, બસકરિયા ફળિયા. પાણીની બહુ તકલીફ છે. રોજ રોજ આમ વાત કરીએ, બાકી કશું કરી આલતા નથી. આમ બધી બેની જીન નર્મદાથી પાણી લાવીએ, છોકરાને રાંધી ખવડાવીએ, નાવા ધોવાનું નર્મદા, બધું આવું સગવડ આમ કરીએ. એવી એવી તકલીફ આમ કરીએ. બધાને આમ વાત કરીએ, બાકી કોઈ સગવડ નથી કરી આલતા અમને. આમ માથે પાણી લાવીએ, બેહી બેહીને થાકી જઈએ છે, રસ્તામાં બેસતા બેસતા આવીએ છીએ આમ મૂર્ખી.